નમસ્કાર, સીધા આવીએ આજના સૌથી ગંભીર અને તાજા ખેડૂત સમાચારો પર. સાવધાન! તમારા પાકનું ભવિષ્ય અને તમારા હકના પૈસા બધું જ દાવ પર લાગ્યું છે. જે સત્ય બીજા મીડિયા તમને નહીં બતાવે તે આજે અમે જણાવીશું. તો આજના મુખ્ય સમાચારો પર એક ઝડપી નજર. કમોસમી વરસાદે પાકનો સોથ વાળી દીધો, ખેડૂતો લાચાર બન્યા છે. જૂનાગઢમાં 1500 ખેડૂતોએ સરકારને સીધી ચીમકી આપી. મગફળીની ખરીદીમાં મોડું થતાં ખેડૂતોમાં ભયંકર ગુસ્સો છે. તો બીજી બાજુ ગોંડલના મરચાએ ભાવનો રેકોર્ડ તોડ્યો. વડોદરામાં સરકારી ફાઇલો અટકી, ખેડૂતો ખાઈ રહ્યા છે ધક્કા. દેશ માટે ખતરો, ગુજરાત હરિયાણામાંથી 350 કિલો આરડીએક્સ પકડાયું. રાજ્યમાં બેવડી ઋતુનો માર, માઉન્ટ આબુ ઠંડુગાર. દિવાળી બાદ સુરતનું હીરા બજાર ફરી ધમધમ્યું. ગીર સોમનાથમાં ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફરી વળ્યું. અને આજના સૌથી મોટા અને મુખ્ય સમાચાર, રાહત પેકેજના પૈસા અરજીથી લઈને તમારા ખાતામાં કેવી રીતે આવશે તેની સંપૂર્ણ 6 સ્ટેપની પ્રક્રિયા ખાસ જાણી લેજો. આ બધા જ સમાચારો પર આપણે વિગતવાર વાત કરીશું, પણ એ પહેલા ખેડૂતોના આ અવાજને મજબૂત કરવા માટે આ વિશ્લેષણને એક લાઇક જરૂર કરજો. અમારી Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, કોમેન્ટમાં જરૂર લખજો કે તમે કયા ગામથી અમારી સાથે જોડાયા છો. તો ચાલો, સૌથી પહેલા વાત કરીએ એ ખેડૂતોની જેમની આંખોમાં લાચારી છે અને દિલમાં ગુસ્સાનો જ્વાળામુખી ફાટ્યો છે. જુઓ, રાજકોટના ધોરાજીની આ હાલત. કમોસમી વરસાદે આખા પાકને નષ્ટ કરી નાખ્યો છે અને ખેડૂતો એટલા મજબૂર છે કે પોતાના જ પશુઓને એ બરબાદ થયેલા પાક પર ચરાવી રહ્યા છે. વિચાર કરો, આનાથી વધારે દુઃખદ શું હોઈ શકે? ને આ જ ગુસ્સો અને લાચારી રસ્તા પર દેખાઈ. જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર આ 3 જિલ્લાના લગભગ 1500 જેટલા ખેડૂતોએ જૂનાગઢ કલેક્ટર ઓફિસ પર ભેગા થઈને રામધૂન બોલાવી અને પોતાનો વિરોધ નોંધાવ્યો. આ માત્ર વિરોધ નહોતો, આ એક ખુલ્લી ચેતવણી હતી. ખેડૂત આગેવાન પરેશભાઈ ગોસ્વામીએ સરકારને સાફ શબ્દોમાં કહી દીધું છે કે જો ન્યાય નહીં મળે તો 2027 પહેલાં સત્તા પરથી હટાવી દેવામાં આવશે. આ ખેડૂતોના આક્રોશની હદ છે.
એમની માંગણીઓ શું છે? મુખ્ય 3 માંગણીઓ છે. પહેલી, 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ માફ કરવામાં આવે. બીજી, 2019નો જે પાક વીમો બાકી છે એ તરત ચૂકવાય. અને ત્રીજી, પલળેલી મગફળી સાથે કુલ 200 મણ મગફળી ટેકાના ભાવે સરકાર ખરીદે.
ધોરાજીમાં તો પરિસ્થિતિ વધુ ખરાબ છે. જે મગફળીની ખરીદી નવેમ્બરમાં શરૂ થવી જોઈતી હતી એ હજુ સુધી શરૂ નથી થઈ. આના કારણે ખેડૂતોનો ગુસ્સો સાતમા આસમાને છે.
સારું, તો હવે ખેડૂતોના મુદ્દાઓથી આગળ વધીએ અને રાજ્યના બીજા કેટલાક મહત્વના સમાચારો પર નજર કરીએ, જેમાં બજાર, વહીવટ અને સુરક્ષાની વાત છે.
ચાલો, એક સારા સમાચાર પણ છે. ગોંડલના પ્રખ્યાત મરચાની આવક શરૂ થઈ ગઈ છે અને આ વખતે ખેડૂતોને એક મણના 8,000 રૂપિયા સુધીના રેકોર્ડ બ્રેક ભાવ મળી રહ્યા છે. આ ખરેખર એક રાહતના સમાચાર છે.
પણ બધી જગ્યાએ સ્થિતિ સારી નથી.
વડોદરામાં જે બિનખેતીની ફાઇલો છે, એટલે કે એને ફાઇલો, એનો નિકાલ જ નથી થઈ રહ્યો. બિચારા ખેડૂતો સરકારી ઓફિસોના ધક્કા ખાઈને થાકી ગયા છે.
અને હવે એક ખૂબ જ ગંભીર અને ચોંકાવનારા સમાચાર. ગુજરાત અને હરિયાણા પોલીસે મળીને એક મોટું આતંકી ષડયંત્ર નિષ્ફળ બનાવ્યું છે. પૂરા 350 કિલો RDX સાથે આતંકીઓ પકડાયા છે, જેમણે લખનૌની RSS office અને દિલ્હીની આઝાદપુર મંડી જેવા ભીડવાળા વિસ્તારોની રેકી પણ કરી હતી. પણ યાદ રાખજો, જે મુખ્ય સમાચાર છે કે રાહત પેકેજના પૈસા ખાતામાં કેવી રીતે આવશે તેની પૂરી પ્રક્રિયા હવે બસ થોડી જ વારમાં આવી રહી છે.
હવામાનની વાત કરીએ તો રાજ્યમાં અત્યારે બેવડી ઋતુ ચાલી રહી છે. રાત્રે ઠંડી લાગે છે અને દિવસે ગરમી. માઉન્ટ આબુમાં તો તાપમાન 7 ડિગ્રી સુધી નીચે જતું રહ્યું છે.
અર્થતંત્ર માટે એક સારો સંકેત છે. દિવાળી વેકેશન પછી સુરતનું હીરા બજાર ફરીથી ધમધમતું થયું છે. ખાસ કરીને લેબગ્રોન ડાયમંડમાં સારી તેજી જોવા મળી રહી છે.
ગીર સોમનાથમાં તંત્ર એક્શન મોડમાં છે. સોમનાથ પાસે 11 ગેરકાયદેસર રહેણાંક અને કોમર્શિયલ બાંધકામો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. અને હવે આજના એ સૌથી અગત્યના સમાચાર, જેની તમે બધા રાહ જોઈ રહ્યા છો. રાહત પેકેજના પૈસા અરજી કરવાથી માંડીને સીધા ખાતામાં આવે ત્યાં સુધીની આખી પ્રક્રિયા શું છે? ચાલો એક એક કરીને બધા સ્ટેપ સમજીએ.
આ પ્રક્રિયાને બરાબર ધ્યાનથી સમજજો. સ્ટેપ નંબર 1, તમારે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની છે. સ્ટેપ નંબર 2, ફોર્મમાં તમારા પાકને થયેલા નુકસાનની બધી જ વિગતો સાચી સાચી ભરવાની છે. સ્ટેપ નંબર 3, ફોર્મ ભરીને એને સબમિટ અને અપલોડ કરી દેવાનું. હવે આવે છે ચોથું સ્ટેપ, તમારું ફોર્મ જિલ્લા લેવલ પર ચકાસણી માટે જશે. પાંચમું સ્ટેપ, ગામના ગ્રામસેવક અને તલાટી તમારી અરજીને ક્રોસ ચેક કરશે. અને છેલ્લું છઠ્ઠું સ્ટેપ, આ બધું પૂરું થયા પછી રાહતની રકમ સીધી તમારા બેંક ખાતામાં જમા થઈ જશે.
જુઓ, આ નવી ઓનલાઈન સિસ્ટમનો સૌથી મોટો ફાયદો એ છે કે આનાથી સમય બચશે. પહેલાંની જે ઓફલાઈન સિસ્ટમ હતી એમાં બહુ જ સમય લાગતો હતો અને ધક્કા ખાવા પડતા હતા. હવે આ પ્રક્રિયા ઝડપી અને સીધી બનશે.
પણ આ બધાની વચ્ચે એક મોટો સવાલ એ પણ છે કે શું કાગળ પર સારી દેખાતી આ ઓનલાઈન પ્રક્રિયા ખરેખર ખેડૂતોને સમયસર અને પૂરો ન્યાય અપાવી શકશે? આનો જવાબ તો આવનારો સમય જ આપશે.
આ જાણકારી ખૂબ જ કિંમતી છે. દરેક ખેડૂત ભાઈ સુધી પહોંચે એ માટે આ વિશ્લેષણને બને એટલું લાઇક અને શેર કરજો. અને ખેડૂતોના હકની દરેક સાચી ખબર માટે અમારી Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. જય કિસાન!